સૌથી મોટો ધર્મ એ માનવ ધર્મ છે. આ વાતની સાક્ષી પૂરે છે કચ્છનું મુંદ્રા. મુંદ્રા ખાતે આવેલી બુખારી પીરની દરગાહ ખાતે કાચનું નકશીકામ, મીનાકામ કરવામાં આવ્યું છે. કચ્છમાં એકમાત્ર આ એવી દરગાહ છે કે જેને આટલી શોભા આપવામાં આવી છે. કચ્છમાં આવેલા ભૂકંપમાં આ દરગાહને વધુ નુકસાન થયું હતું, જેનું સમારકામ કર્યા બાદ અહીં સર્વધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું.
લગભગ આ બુખારી પીરની દરગાહનો લગભગ એક વર્ષથી આ બધું ચાલે છે અને એમાં બધું નકશી કામને બધું થયું છે. એના માટે અમે સર્વધર્મ સભાનું આયોજન કર્યું છે અને અહીંયાથી અમે ત્યાં બધું લઈ જઈશું, બધા ચાદર ચરાવવા, બધા જ ભાઈઓ, બધા જ પક્ષો, ભાજપ, કોંગ્રેસ અને બધા જ જે બધા છે એ અને બધા ગામના બધા લોકો મળી અને એકતા અને ભાઈચારાનો સંદેશ બધાને મળે, અમારી એવી ભાવનાથી આ બધું કર્યું છે.
ચાદર ચડાવવા.
આ દરગાહ 436 વર્ષ જૂની છે. જેમ હાજીપીર કોમી એકતાનું પ્રતીક છે, તેવી જ રીતે આ દરગાહ પણ કોમી એકતા માટે જાણીતી છે. સર્વધર્મ સભા પૂરી થયા બાદ બધા ધર્મના લોકોને સાથે લઈને સરઘસ કાઢવામાં આવ્યું. સાથે જ શાહ મુરાદ પીરની દરગાહ પર પહોંચીને ચાદર ચઢાવવામાં આવી.
અહીંયાના હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા બધા આદરથી આ દરગાહને માને છે. આ રાજાશાહીના જમાનામાં તો અહીંયા મામલતદાર કેડરના કે જેને તે વખતે કે પીએસઆઈ આવે તો પહેલાં દરગાહનો સલામ કરીને પછી જ પોતાનો ચાર્જ લેતા હતા એમ. પણ અત્યારે આઝાદીમાં પણ એવું જ ચાલે છે. હવે આપણા સમાજમાં કચ્છમાં તો આમ એકતા જ છે અને કચ્છની એકતાને જે કંઈ ભાઈચારો એ વિશ્વમાં પ્રસિદ્ધ છે.
મુંદ્રામાં યોજાયેલી આ ધર્મસભાને કચ્છના દરેક ધર્મના લોકોએ આવકારી હતી, તેમજ કોમી એકતાના બંધનને વધુ મજબૂત કરવા કટિબદ્ધ બન્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ભેગા મળીને કર્યું હતું.
આજના બુખારી પીરના જે મંદિરમાં કાચનું નવનિર્માણ થયું અને એ પ્રસંગે એ દરગાહના કામમાં દરેક સમાજે સાથ સહકાર આપ્યો. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, મુંદ્રા તાલુકા અને કચ્છમાં વસતા દરેક સમાજના ભાઈઓ અને ધાર્મિક ગુરુઓ ઉપસ્થિત રહી અને કચ્છની જે કોમી એકતા છે એનું સારામાં સારું ઉત્તમ ઉદાહરણ એણે Gujarat અને દેશ સામે મૂક્યું છે.
સાગર ખેડુઓ પણ બુખારી પીરની દરગાહે માથું ટેકવીને પોતાના કામની શરૂઆત કરે છે. સરહદના સંતરી એવા હાજીપીરનો ઉર્સ પૂર્ણ થતા શ્રદ્ધાળુ પાછા વળતા અહીં સલામ ભરવા આવે છે. આ સર્વધર્મ સભાથી સમગ્ર મુંદ્રામાં ભાઈચારાનો માહોલ જામ્યો છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત Dodiya, VTV, Mundra.